નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. દીવથી દીવમાં ગેરકાયદેસર ચાલતા સ્પા પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું. દીવમાં ગેરકાયદેસર રીતે ચાલતા સ્પા અને મસાજ પાર્લર સામે તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. રાજ્યમાં અને કેન્દ્ર શાસિત પ્રદેશ દીવમાં ગેરકાયદેસર રીતે સ્પા મસાજ સેન્ટરો ખુલી ગયા છે, ત્યારે તેમાં દેહ વેપાર થતો હોવાની વ્યાપક ફરિયાદો ઉઠી છે. દીવમાં પણ છેલ્લા ઘણા દિવસથી તંત્ર દ્વારા અલગ અલગ સ્પા અને મસાજ સેન્ટરોમાં તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે ગઈકાલે તંત્ર દ્વારા તપાસ દરમિયાન નાગવા બીચ નજીક આવેલા જેસોઇન થાઈ સ્પાની તપાસ કરવામાં આવી હતી. અહીં કોઈ જ પ્રકારની નોંધણી નહીં કરવામાં આવી હોવાનું જાણવા મળતા આ સ્પાને સીલ કરવામાં આવ્યું હતું. ત્યારે આજ રોજ આ ગેરકાયદેસર સ્પા પર તંત્રનું બુલડોઝર ફરી વળતા આ વહીવટી તંત્રની આ કામગીરીને પગલે હાલ તો આવા સંચાલકોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. Reporter Abdul Ghanchi, SD news Gujarati, Una.